સમગ્ર રાજ્યમાં આજથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ છે, ત્યારે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને ભુજના ખાવડા ખાતેની ઉચ્ચતર માધ્યમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલે બાળકોને વહાલથી આવકાર આપીને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. કલેક્ટરશ્રીએ બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કચ્છ કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે બાળકો સ્કૂલમાં હોંશે હોંશે ભણવા આવે એવું વાતાવરણ ઊભું કરવું એ આપણા સૌની જવાબદારી છે. તેઓએ ખાસ કરીને વિદ્યાર્થિનીઓને ભણાવવા માટે વાલીઓને અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત બાળકો પર્યાવરણ જાળવણી પ્રત્યે સંવેદનશીલ બને અને શાળામાં તેમને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળતું રહે તે બાબતને ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવી હતી. કલેક્ટરશ્રીએ પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને જીવનમાં ખૂબ જ આગળ વધો એવા સ્નેહપૂર્વક આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે તાલીમી આઈએએસ અધિકારી સુશ્રી એમ ધારાણીએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમારે કચ્છ જિલ્લામાં કોઈપણ બાળક વિદ્યાથી વંચિત ના રહે એ લક્ષ્ય હાંસલ કરવા માટે વાલીઓને સહકાર આપવા અપીલ કરી હતી. આ પ્રસંગે તાલુકા શિક્ષણાધિકારી, ખાવડાના સિનિયર નાયબ મામલતદાર અમિત પરમાર, શાળાના આચાર્ય શ્રી અંકિતાબેન સહિત શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.